સાંતલપુરના નલિયામાં નવ ડૂબ્યા, સાંતલપુરમાં ત્રણ ડૂબ્યા, પાંચનો બચાવ, પાંચ ચારની શોધખોળ શરૂ, એકનો મૃતદેહ મળ્યો. વહેતા પાણીમાં યુવાનો ડૂબતા સ્થાનિકોને બચાવ ટીમ દ્વારા શોધખોળ શરૂ. સાંતલપુર તાલુકામાં બે અલગ અલગ જગ્યાઓ પર બાર જેટલા લોકો ડૂબ્યા, જેમાં સાંતલપુર તાલુકાના નલિયામાં નવ લોકો ડૂબ્યા. સ્થાનિક અને એનડીઆરએફની ટીમ દ્વારા નલિયા ગામે શોધખોળ હાથ ધરવામાં આવી, જેમાં પાંચ લોકોનો બચાવ થવા પામ્યો હતો, જ્યારે એકનો મૃતદેહ મળવા પામ્યો, જ્યારે કે હજી ત્રણ લોકો પાણીમાં લાપતા રહેતા શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. બીજી તરફ સાંતલપુરમાં પણ ત્રણ યુવાનો વહેતા પાણીમાં ડૂબ્યા હતા, જેમાં તાત્કાલિક બે યુવાનોને બચાવી લેવાયા, જ્યારે એક યુવાન વહેતા પાણીમાં ગરકાવ થવા પામ્યો. સ્થાનિક તરવૈયા અને એનડીઆરએફ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. બંને ડૂબવાના બનાવમાં હજુ ચાર લોકો પાણીમાં લાપતા રહેતા શોધખોળ હાથ ધરવામાં આવી છે. એનડીઆરએફ દ્વારા શોધખોળ. સાંતલપુરમાં ભારે વરસાદને પગલે બે દિવસથી વિસ્તારમાં ખૂબ જ કપરી પરિસ્થિતિ છે, ત્યારે બીજા દિવસે વરસાદ બંધ રહેતા પાણીના વહેણ હજુ પણ વહી રહ્યા છે. ત્યારે વહેતા પાણીમાં બાર જેટલા લોકો ડૂબ્યા હતા, જેમાં સાત લોકોનો બચાવ થવા પામ્યો હતો, જ્યારે કે એકનો મૃતદેહ મળવા પામ્યો, જ્યારે કે હજુ ચાર લોકોની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. ભગીરથસિંહ જાડેજા, સાંતલપુર.
આવે. નામ લઈ જાઓ.
એને આધાર નહીં, તણાવવાનો છે ને, પાણીની એટલી બોટ છે આમ.